બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન ક્લબ દ્વારા વડીલોની મોરબી અને આસપાસના ધાર્મિક સ્થળોની ધાર્મિક યાત્રા યોજાઈ હતી, જેમાં એંસી જેટલા બ્રહ્મ વરિષ્ઠોએ દર્શનનો લાભ લીધેલ હતો. એડવોકેટ એચ એલ અજાણી સાહેબ અને સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજના ટ્રસ્ટીના વડપણ નીચે વડીલોએ ભુજથી મોગલધામ, કટારિયા હનુમાનજી મંદિર, પરશુરામધામ, નીમ કરોલી બાબા મંદિર, રાજચંદ્ર આશ્રમ, રામબાઈમા મંદિર, ત્રિમંદિર સહિતના સ્થળોના દર્શન કર્યા હતા. મોરબીના ડોક્ટર અનિલ મહેતા, હશુભાઈ પંડ્યા તથા ભૂપતભાઈ પંડ્યાએ ભોજન પ્રસાદ અને સત્સંગ વ્યવસ્થા કરી હતી. ગીતાબેન જોશી, વૈશાલીબેન, હિનાબેન ગોળ, અશ્વિન પંડ્યા, શરદ ઠાકર, વિનોદ ગોળ, નરેન્દ્ર વ્યાસ, કામિનીબેન, ભાવિશાબેન, રાધિકાબેન ગોળ, મદન ભટ્ટ, પ્રફુલ જોશી તથા ઉમેશ આચાર્યએ વ્યવસ્થા સંભાળી હતી. મોરબી બ્રહ્મ સમાજ, પરશુરામ ધામ હોદ્દેદારો, રસોઈઘરનો સ્ટાફ, ભુજની સર્વ સેવા સમિતિની બહેનોએ જહેમત ઉઠાવેલ હતી.